નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, આખરે જે દિવસની રાહ જોવાતી હતી હવે તે આવવાની હવે તૈયારીમાં માત્ર ને માત્ર થોડાક જ હવે કલાક બાકી છે. Gujarat લોકસભાની ચૂંટણીનું ત્રીજું મતદાન, સોરી, ત્રીજા તબક્કાનું મતદાન અને તેમાં પણ Gujarat માં 26 26 બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે. સૌથી પહેલાં તો સૌ મતદાતાઓને હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું, વોટિંગ એ ઘણું મહત્વનું છે. તમારો એક મત એ ઘણું બધું નક્કી કરતો હોય છે. મત આપવો એ તમારી ફરજ છે, હક પણ છે. મહેરબાની કરીને હક અને ફરજનું અત્યારે હાલ તો જે પાલન કરજો અને એ જ પ્રમાણે મતદાન પણ કરજો. સાથે જ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસે પ્રચાર પ્રસાર ઘણો બધો કર્યો અને આ પ્રચાર પ્રસારની વચ્ચે હવે સવાલ એ છે કે આ લોકસભાની ચૂંટણીમાં કેવા પ્રકારના રાજકીય સમીકરણો હતા, કેવા મુદ્દા હતા અને આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે વાઇસ પ્રેસિડેન્ટ પણ છે, સાથે સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ. છેલ્લા 20થી 25 દિવસના કહેવાય, આમ તો એક મહિનો કહેવાય, એક મહિનાથી જે એમ કહેવાય કે જેની રાહ જોતા હતા હવે તે આવી ગઈ છે. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાનમાં Gujarat ની 26 26 બેઠકોને લઈને મતદાન થવા જઈ રહ્યું છે. યોગેશભાઈ,
25.
એટલે આ સોરી, 25 25 બેઠકોને લઈને જે રીતે મતદાન થવા જઈ રહ્યું છે અને જેમાં ઘણી બધી મહત્વની બેઠકો પણ છે, મુદ્દાઓ ઘણા બધા હતા, પ્રચાર પ્રસાર પણ ઘણો બધો થયો, વડાપ્રધાન પણ આવ્યા.
હાજી,
આખરે આ વિજયરથ ચાલશે કે પછી ક્યાંક અટકશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. યોગેશભાઈ, સૌથી પહેલા મહત્વની બેઠકોને લઈને શું કહેશો?
2024ની ચૂંટણીમાં 26એ 26 સીટો માટે હરીફાઈ ચોક્કસપણે થવી જોઈતી હતી, પરંતુ સુરતમાં જે કંઈ બનાવો બન્યા એને કારણે એ સીટ તો એક બાજુ જતી રહી અને કોંગ્રેસને બિનહરીફ, આઈ એમ સોરી, ભાજપને બિનહરીફ આ સીટ મળી ગઈ અને પહેલું કમળ એમનું ત્યાં ખીલ્યું. પરંતુ બાકીની 25 સીટો છે એમાં અત્યારે રસાકસીની પરિસ્થિતિ ઊભી થઈ છે. શરૂઆત જ વડોદરાથી થઈ કે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા ઉમેદવારની સામે વાંધો ઉઠ્યો, એટલે ઇતિહાસમાં પહેલી વાર ભારતીય જનતા પાર્ટીએ પોતાના નક્કી કરેલા ઉમેદવારને બદલે બીજા ઉમેદવાર બદલવા પડે.
અને આ જ વાત પછી ભીખાજી ઠાકોરમાં અથવા ડામોરમાં થઈ અને બીજે બધે પણ ટિકિટો જેને અપાઈ એના માટેનો એક અસંતોષ જાહેર થયો. આ પરિસ્થિતિ છેલ્લા કેટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં જોવા નહોતી મળતી, એ આ વખતે જોવા મળી. તેની સામે સૌથી વધારે ચર્ચા અથવા વિવાદ જો થયો હોય તો કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાની રાજકોટની સીટ માટે થયો. રાજકોટમાં એમણે જે કંઈ શબ્દો ઉચ્ચાર્યા, વાણી વિલાસ શબ્દ અત્યારે ભારે પડ્યો છે, પણ એના કારણે ક્ષત્રિયોમાં એક જાતની લાગણી ઊભી થઈ અને એના કારણે જે વિરોધ થયો એ વિરોધ રાજકોટ પૂરતું મર્યાદિત ન રહેતા આખા Gujarat માં ફેલાયો. રાજસ્થાન, મધ્યપ્રદેશ એના છાંટા ઉડ્યા. એટલે પરિસ્થિતિ આ વખતે એવી ઊભી થઈ કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય પાટીલ સાહેબે 5 લાખની લીડથી 26એ 26 સીટો જીતવાનો જે દાવો કર્યો હતો એમાં ક્યાંક હવે ખોડ આવી હોય એવું જણાય છે. તમે સાબરકાંઠાની વાત કરો, બનાસકાંઠાની વાત કરો, ત્યાં પણ પરિસ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત હોય કે ન હોય, પણ ત્યાં પણ કેટલાક અસંતોષના જવાબો મળી રહ્યા હતા. અને ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ તરફથી જે જોર બતાવ્યું છે અને છેલ્લે પ્રિયંકા ગાંધીજીએ ગેનીબેન ઠાકોરના મત વિસ્તારમાં પ્રચાર કરવાનું કામ કર્યું, એને કારણે એ બેઠક પણ અત્યારે રસાકસી ભરી નહીં પણ પ્રશ્નાર્થ ચિહ્નવાળી બની ગઈ. રાહુલજી પણ Gujarat માં આવ્યા, એમણે પણ પ્રચાર કર્યો અને એને પણ એક સારી અસર કોંગ્રેસ માટે કરી. ભારતીય જનતા પાર્ટી માટે તો કંઈ કહેવા પણ હતું જ નહીં, કારણ કે અમિત શાહ કે માન્ય NarendraModi એમનું તો આ હોમ સ્ટેટ હતું, એટલે એમને તો અહીંયા આવે એ જુદી વાત છે. પરંતુ જે વિખવાદ અથવા તો વિવાદ રાજકોટને કારણે ક્ષત્રિયોનો ઊભો થયો હતો એ ડેમેજ કંટ્રોલ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દિવસ સુધી, આજના અખબારોમાં આવેલી જાહેરાતો સુધી કરી. પણ એ ક્ષત્રિયો કેટલા માનશે, મનાશે, કારણ કે એમણે માત્ર રૂપાલાજીને હરાવવાની વાત નથી કરી, પણ એ લોકો તો ભારતીય જનતા પાર્ટીને ક્યાંય મત ના આપવો આખા Gujarat માં એ પરિસ્થિતિ ઊભી કરી. એટલે આ વખતે જે કટોકટી ઊભી થઈ છે એવી અગાઉ ક્યારે જોવા નહોતી મળી. ચૂંટણીઓ થતી હતી, કોંગ્રેસ હોય, ભાજપ હોય, બીજા વિપક્ષ હોય, અગાઉ વર્ષો પહેલા સ્વતંત્ર પાર્ટી હતી, જનતા પરિષદ હતી, ત્યારે પણ આ જાતની કટોકટી ઊભી થઈ હોય એવું મારી જાણમાં નથી. એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ એ એમનો પ્રચાર કરતા બહુ મોટું એક એમને માટે પ્રશ્ન રહ્યો એવું મારું અવલોકન છે. પરંતુ હવે આવતીકાલે જ્યારે ચૂંટણી મતદાન થશે ત્યારે ટકાવારી કેટલી વધે છે એ જોવાનું રહે છે. ગયા વખતે 2019માં 64.51% મતદાન થયું હતું. કદાચ આંકડામાં થોડો ફેરફાર હશે, પણ એનો અર્થ એવો થાય કે 35% લોકોએ મત આપવાની તસદી જ ના લીધી. આવું કેમ? તો દિવસે દિવસે લોકોમાં જાગૃતિ આવે અને મતદાન કરે, પોતાને નડતા પ્રશ્નો એમને વાચા આપી અને ચર્ચાઓ કરવી એને બદલે મતદાન આપીને એનો પડઘો પાડવો જોઈએ. એ પરિસ્થિતિ આ વખતે 2024માં થશે એવું આપણે ઈચ્છા રાખીએ, એવી અપેક્ષા રાખીએ. એટલે આવતીકાલે જોઈએ કે Gujarat ની 25 સીટો માટે શું પરિસ્થિતિ થાય છે અને કેટલું મતદાન થાય છે, અને ક્ષત્રિયોએ જે વિરોધ કર્યો છે એ રીતે ભારતીય જનતા પાર્ટીને મત ના આપો તો કોંગ્રેસને આપશે કે કેમ, એ પણ એક પ્રશ્ન આવીને ઉભો રહે છે. અને એ વાત બહુ જ સાચી છે કે ભારતીય જનતા પાર્ટીનું ગણિત તો એવું કે છે કે ક્ષત્રિયોના વોટ કેટલા, કારણ કે હવે તો આપણે હિન્દુ મુસ્લિમ જાતિવાદને બાજુમાં મૂકીને ક્ષત્રિય પાટીદાર વગેરે વગેરે જાતિવાદ આપણે ફેલાવ્યો છે. અને ક્ષત્રિયોના વોટ કેટલા? કહેવાય છે કે 17% જ વોટ છે એમના, તો પછી એની ચિંતા શું કરવા કરવી? એવું ભારતીય જનતા પાર્ટીએ માનીને કોઈ પણ જાતનું નમતું આપ્યું નહીં અને ક્ષત્રિયોને મનાવવાના જે પ્રયાસો કર્યા એ કેટલા સફળ નીવડે છે એ કાલે મતદાન થાય ત્યારે ખબર પડશે.
26માંથી કેટલી બેઠક અત્યારે હાલ તો જે સારામાં સારી તમારા મત અનુસાર અત્યારે હાલ તો જોવા મળી રહી છે?
યોગેશભાઈએ જે પોતાના વિચારો અહીંયા વ્યક્ત કર્યા એમાંથી એક વાત સાથે હું સંમત થાઉં છું કે આ વખતે ભયંકર રસાકસી આખા Gujarat માં છે. આમાં ભારતીય જનતા પક્ષ સામે જેમ પરસોત્તમ રૂપાલાની વાત કરી, ક્ષત્રિય તો અગેન્સ્ટમાં ગયા જ છે. ક્ષત્રિયો વારંવાર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ સમક્ષ આ વાત મૂકી હતી કે અમે માત્ર એક જ માંગણી કરીએ છીએ કે આ પરસોત્તમ રૂપાલાને તમે ત્યાંથી ખસેડો. પણ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ભયંકર ભૂલ કરી છે અને એ પોતાના ઘમંડમાં અને અહમમાં રહેવા છે. કારણ કે જે પુરુષોત્તમ રૂપાલાએ વાત કરી હતી એમાં તમામ ક્ષત્રિય સમાજનું અપમાન થયું હતું, એમની મર્યાદાનું ભંગ થયું હતું. એ વાત ભાજપના નેતૃત્વે સમજવી જોઈએ, તે સમજી શક્યા નથી. આ ભૂલનું પરિણામ તો એમને ભોગવવું પડશે, નંબર એક. નંબર બીજું એ છે કે એન્ટી ઇન્કમ્બન્સી મોટા પાયા ઉપર છે, ખાસ કરીને બેરોજગારી અને મોંઘવારીના પ્રશ્નો લઈને. Gujarat ની અંદર પણ જીઆઈડીસી નવી ખુલતી નથી, નવા ઉદ્યોગો આવતા નથી અને જૂના ઉદ્યોગોમાંથી એની કેપેસિટી ઓછી થતી જાય છે. લોકો ભણીને બહાર આવે છે, નોકરી મળતી નથી. એટલે આ બધી વસ્તુઓ સાથે રાખીને કોંગ્રેસે પોતે બે મુદ્દાઓ આખા દેશમાં, સૌથી પહેલા મુદ્દો છે મોંઘવારી અને બેરોજગારીનો, અને બીજો મુદ્દો સાથે છે કે આ દેશનું બંધારણ અને આ દેશની લોકશાહી બંને ખતરામાં છે. આ બધી વસ્તુ લઈને Gujarat ની અંદર તમે જોઈ શકો છો કે હું માનું છું કે ઓછામાં ઓછી 6 બેઠકો એવી છે કે જે છટકો રસાકસી નહીં પણ એક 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 ગલાકાપ હરીફાઈ જેને કહી શકાય છે, અને એમાંથી મોટા ભાગની સીટોમાં કોંગ્રેસ વિજય નીવડી જાય. હું એમ નથી કહેતો કે 25માંથી 20 જીતશે કે 15 જીતશે કે 10 જીતશે. આ બધી વસ્તુઓ ભારતીય જનતા પક્ષને મુબારક છે. કોંગ્રેસ યથાર્થવાદી અને વાસ્તવવાદી પાર્ટી છે. એ જે કહે છે એ પ્રચાર માટે નથી કહેતા, હકીકત અને વાસ્તવિકતા સામે કહે છે. ઓછામાં ઓછી 6 બેઠકો એવી છે કે જેમાં કોંગ્રેસ જે છે એ જીતી. અને જે India પાર્ટી છે જેના તરફથી હું માનું છું કે જે ભરૂચમાં ચૈતર વસાવાને જે રાખ્યું છે અને કોંગ્રેસે ટેકો જાહેર કર્યો છે, એ સીટ પણ રસાકસીવાળી છે. એટલે આ વખતે રેકોર્ડ તૂટી જવાનું છે. 2014 કે 2019નો રેકોર્ડ રિપીટ થશે નહીં. અને આ જ વસ્તુ આખા દેશની અંદર છે. તમે જોઈ શકો છો કે ઓછામાં ઓછું જે છે વોટિંગ થઈ રહ્યું છે, પહેલા ફેઝમાં, બીજા ફેઝમાં, ત્રીજા ફેઝમાં પણ જો ઓછી વોટિંગ થશે તો એનાથી નુકસાન સત્તાધારી પક્ષને છે. અને આ ઇતિહાસ બતાવે છે હિન્દુસ્તાનનું કે જો વધારે પડતી વોટિંગ થાય તો સત્તાધારી પક્ષને લાભ થાય છે અને ઓછી વોટિંગ થાય તો સત્તાધારી પક્ષને નુકસાન પહોંચે છે. તો હું માનું છું કે આ વખતે Gujarat માં પરિસ્થિતિ ભારતીય જનતા પક્ષને અનુકૂળ નથી. છતાં પણ હું અપીલ કરું છું તમારા માધ્યમથી આ દેશના તમામ મતદાતાઓને, Gujarat ના મતદાતાઓને, અમદાવાદના મતદાતાઓને, જરૂરથી એમને પોતાનો વોટ જે છે એ વોટ મતદાન કરવું જોઈએ, પોતાનો વોટ આપવો જોઈએ અને વ્યક્ત કરવું જોઈએ. અને છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરીશ કે જે રીતે એમના જે સર્વે સર્વા છે ભારતીય જનતા પાર્ટીના, અને જેને એક જ પ્રચારક આપણે કહી શકીએ છીએ, એકમાત્ર પ્રચારક, એમણે જે 4-5 દિવસથી જે વચનો કર્યા છે એનાથી એમની પ્રેસ્ટીજ, એમની પ્રતિષ્ઠા બહુ ઓછી થઈ છે ભાજપની. જે રીતે એમને મંગળસૂત્રની વાત કરી, જે રીતે એમને એમ કીધું કે બે ભેંસો તમારા ઘરમાં હોય તો એક ભેંસ તમારી લઈ જશે કોંગ્રેસ વાળા અને મુસલમાનોને આપી દેશે, જે એમને વિભાજીકરણ કરવાની કોશિશ કરી, ધ્રુવીકરણની કોશિશ કરી, એ વડાપ્રધાન લેવલના વ્યક્તિ એ પોતે મુસલમાનોનું નામ લઈને કે આખા વિશ્વમાં હું માનું છું કે ભારતનું નામ એ ખરાબ થયું છે, જેના કારણે ખાસ કરીને વડાપ્રધાનના કારણે કે આટલા મોટા પોસ્ટ ઉપર, આટલી મોટા હોદ્દા ઉપર જે વ્યક્તિ આવી હીન કક્ષાની વાત કરતા હોય, હલકી કક્ષાની વાત કરતા હોય, આવો તો મને લાગે છે કે દુનિયામાં કોઈ દેશ ન હોય. આ પહેલો ભારત છે કે જેના વડાપ્રધાન એમ કહે છે કે તમારે ઘરમાંથી ભેંસ લઈ જશે, મુસલમાનોને આપી દેશે. આ કઈ રીતે શક્ય છે? આ વાત શક્ય છે ખરી? વારંવાર સવાલ પૂછવામાં આવે છે કે 25-50 વર્ષ સુધી કોંગ્રેસનું રાજ હતું ત્યારે તો કોઈનું મંગળસૂત્ર નથી ગયું, ત્યારે તો કોઈની ભેંસ નથી ગઈ. ઓન the contrary Congress 15 વર્ષ.
ઓકે સંજીવભાઈ, આ વખતે જે રીતે 26 26 લોકસભા સીટનો જે રેકોર્ડ છે એ ક્યાંક આ વખતે કોંગ્રેસ તોડવાની બાબત કહી રહી છે?
યજ્ઞભાઈ, સર્વપ્રથમ તો સર્વે મતદાર મિત્રોને હું વંદન કરું છું અને આપના માધ્યમ થકી આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં મતદાન થાય એ માટેની એક અપીલ પણ કરું છું. જે રીતે માનનીય નરેન્દ્રભાઈએ Gujarat ના મુખ્યમંત્રી તરીકે Gujarat નો વિકાસ કર્યો, Gujarat ને એક રોલ મોડેલ બનાવ્યું. આપણને ખબર છે કે Gujarat માં કેટલી શાંતિ અને સલામતી હતી પહેલા, અને માનનીય મોદીજી મુખ્યમંત્રી થયા ત્યારબાદ Gujarat ની પરિસ્થિતિ શું છે અને આ દેશની પરિસ્થિતિ પણ ખબર છે. યુપી, બિહાર હોય, બંગાળ હોય કે દેશના અન્ય ભાગોમાં જે રીતે લો એન્ડ ઓર્ડર નહોતો અને માનનીય મોદીજીના વડાપ્રધાન બન્યા પછી જે રીતની શાંતિ અને સલામતી આખા દેશમાં થઈ છે, તો એ સૌથી એક મોટો મુદ્દો છે. આજે તમે જુઓ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, એક સમય એવો હતો કે અહીંથી આપણે ભરૂચ જવું હોય ને તો એ તકલીફ પડતી હતી, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે India માં જે પ્રગતિ થઈ છે, જે સારા રસ્તાઓ બન્યા છે, જે સારા બ્રિજીસ બન્યા છે, સારી ટ્રેનો બની છે, કોમ્યુનિકેશન સિસ્ટમ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થયું છે. હું ચોક્કસ કહીશ કે આ ચૂંટણી એ રાષ્ટ્રની ચૂંટણી છે અને રાષ્ટ્રના હિતના તમામ કામો માનનીય મોદીજીએ છેલ્લા 10 વર્ષમાં ખૂબ સુપેરે કર્યા છે. એક સમય એવો હતો કે કોંગ્રેસના કાળમાં ક્યારે લાઇટ જાય અને ક્યારે આવે એનું કોઈ ઠેકાણું નહોતું. આજે વીજળી, પાણી અને રસ્તા ઘર સુધી પહોંચાડવાનું કામ માનનીય મોદીજીની સરકારે કર્યું છે. એક સમય એવો હતો કે ગરીબોના બેંકમાં ખાતા નહોતા. આજે જનધન યોજના થકી 55 કરોડ કરતા વધારે લોકોના ખાતા ખુલ્યા છે. આજે આ દેશમાં મુદ્રા લોન થકી અને સ્વનિધિ યોજના થકી 2015 પછી 30 લાખ કરોડ જેવી 43 કરોડની લોન લોકોને આપવામાં આવી છે. અને એક સમય એવો હતો કે ક્યાંય કોઈ પણ વસ્તુનું નામ નિશાન નહીં. આજે બ્રહ્મપુત્રા નદી પર જો બ્રિજ બાંધ્યો હોય કે મણિપુરમાં જો ટ્રેન પહોંચી હોય કે જમ્મુ અને કાશ્મીરમાં છેવાડાના વ્યક્તિ સુધી ટ્રેન પહોંચી હોય તો એ માનનીય મોદીજીના શાસનમાં પહોંચી છે. એક સમય એવો હતો, છાસવારે પાકિસ્તાન આંખ ઊંચું કરીને જોતું, આજે પાકિસ્તાનના ઘરમાં જઈ એના ઘરમાં ઘૂસી અને આપણે એને બોમ્બ માર્યો છે. અને આ બધું જ દેશની પ્રજા સમજે છે, દેશની પ્રજા શાણી છે. આ રાષ્ટ્રની ચૂંટણી છે અને રાષ્ટ્રના કાજે એક સમય એવો હતો, 10મો, 12મો, 15મો નંબર ભારતના અર્થતંત્રનો હતો. આજે દુનિયામાં 5મો નંબર છે. આજે માનનીય મોદીજીનો ડંકો વાગે છે. જ્યારે રશિયા યુક્રેનનું યુદ્ધ થયું તો માત્ર ભારતના જ નહીં, અન્ય દેશોના યુવાનો પણ ત્રિરંગો લહેરાવી અને એમના દેશમાં ગયા છે. એ માનનીય મોદીજીની એક નેતૃત્વની શક્તિ છે. અને ભારતનો દરેક નાગરિક, ભારતના છેવાડાનો વ્યક્તિ જે 80 કરોડ લોકોને અનાજ પહોંચાડે છે, જે કિસાન સન્માન નિધિ છેવાડાના વ્યક્તિને કિસાન સન્માન નિધિ મળે છે, 4 લાખ ગરીબોને પાકા ઘરો આપ્યા છે, 4 લાખ લખપતિ દીદી બનાવી છે.
આવનારા દિવસોમાં 3 કરોડ નવી લખપતિ દીધી અને 3 કરોડ નવા ઘરો બનાવવાનું માનનીય મોદીજીએ જયારે વચન આપ્યું હોય, વચન એટલે એવું વચન કે ગેરંટી વાળું વચન, અને મોદીજીની ગેરંટી છે. કોંગ્રેસે હંમેશા વાહિયાત વચનો કર્યા છે. આખી જિંદગી એમણે આ દેશમાં ગરીબી હટાવવાનો નારો આપ્યો, પરંતુ એમણે આકાશથી પાતાળ સુધીના ભ્રષ્ટાચાર કર્યા છે. યુપીએની સરકારમાં, મનમોહનસિંહની સરકારમાં ભ્રષ્ટાચાર અને કોંગ્રેસિયાઓના જે ભ્રષ્ટાચાર છે એનાથી ત્રસ્ત ભારતીય લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકારને ચૂંટી છે. અને આ 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક ભરોસો કેળવ્યો છે, એક ગેરંટી વાળી સરકાર બની છે અને દેશનો તમામે તમામ નાગરિક આ વસ્તુને ખૂબ સારી રીતે સમજે છે. સાસવારે થતા તોફાનોને કેવી રીતે ડામી દેવા, કેવી રીતે પ્રજામાં એક સારી સુખાકારી વધે, એ બધું જ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ગામડાના માણસ પાસે પહેલા એક સાયકલના ફાફા હતા, આજે દરેક વ્યક્તિ પાસે ઘરદીઠ મોટરસાયકલ પણ છે. આજે ઘરદીઠ સોલારની જયારે વીજળી દરેકના ઘરના છત ઉપર લાગશે તો એનું વીજળીનું બિલ શૂન્ય થશે. એટલે લોકોની સુખાકારી, 360 ડિગ્રી ડેવલપમેન્ટ. હું હંમેશા કહું છું કે માનનીય મોદીજીએ કહ્યું છે કે આ દેશમાં ચાર જ્ઞાતિ છે: નારી શક્તિ, કિસાન શક્તિ, યુવા શક્તિ અને આ છેવાડાનો વ્યક્તિ ગરીબ. આ બધા માટે માનનીય મોદીજી અનેક યોજનાઓ લાવ્યા છે અને એ અનેક યોજનાઓ થકી ભારત સમૃદ્ધ બન્યું છે. આ દેશના છેવાડાના વ્યક્તિને એક સપોર્ટ મળ્યો છે, એનો ટેકો મળ્યો છે. એ ટેકો આ ઇલેક્શનમાં એ છેવાડાનો વ્યક્તિ નહીં ભૂલે.
કોંગ્રેસ તો એમ કહે છે કે ના, આ વખતે અમે 5થી 7 સીટો તો અમે લઈ જઈશું એમ.
અને Gujarat માં તમામ નહીં, એકેય સીટ જવાની નથી. જે પણ નેતાઓ માનો કે ચૈતર વસાવા છે તો એ માત્ર ને માત્ર એના વિધાનસભા વિસ્તારમાં, જ્યારે આખું એનું જે ક્ષેત્ર છે એ ખૂબ મોટું છે અને અહેમદ પટેલ એન્ડ કંપની ક્યારે એવું ઈચ્છતી નથી કે ચૈતર વસાવા આ દેશમાં, આ Gujarat માં એ એક મંત્રી પદ પામે અથવા તો એક એમપી બને. કારણ કે જો એ સીટ એને એમપી જશે તો ક્યારેય કોંગ્રેસને ત્યાંની સીટ નહીં મળે. એ ત્યાંના મુમતાઝ ખાન પણ જાણે છે અને અહેમદ પટેલના પુત્રો પણ જાણે છે.
ક્યાંક લાગે છે કે ના આ વખતે?
એટલે આવા આવા અસંખ્ય વસ્તુઓ.
ઓકે ઓકે સંજીવભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. અશોકભાઈ, તમને એમ લાગે છે કે ના, અત્યારે હાલ તો જે પ્રમાણે જે વિશ્વાસ અત્યારે હાલ તો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે એ પ્રમાણે થશે તેમ?
અગ્નિભાઈ, હું પંચોલી સાહેબ વરિષ્ઠ આપણા નેતા છે, એમને સાંભળતો હતો. આટલી મોટી મહિમા મંડિત કરી નાખી, ઓહો હો હો, જો એમની દરેક વસ્તુ સાચું હોય ને તો આ ભારત વર્ષ જે છે એ સ્વર્ગ બની ગયું છે. કોઈ માણસ આ દેશમાં દુખી નથી, ચારે બાજુ સુખ અને સ્વર્ગીય આનંદની અનુભૂતિ ફેલી રહી છે. તો પછી તમારે બધી મહેનત કરવાની જરૂર શું છે? શા માટે આપણા દેશના વડાપ્રધાન જે છે એ પોતાની વડાપ્રધાન પદની ગરિમાને એક બાજુ મૂકીને એમ કહે કે મુસલમાનોને બધા આપી દેશે, જો કોંગ્રેસ રાજ આવશે, તમારે એક ભેંસ લઈ લેશે, તમારી તમામ સંપત્તિનું એક્સરે કરશે, તમારે મંગલસૂત્ર લઈ જશે, આટલી હદ આટલા હદ સુધી જવાની કોઈ જરૂર નહોતી.
બીજી વાત બોલો ભાઈ, બીજી
જો પંચોલી સાહેબની વાત સાચી હોય તો હું પંચોલી સાહેબની દરેક વાતનું ખંડન નથી કરતો.
બીજી વાત બોલો, કંઈક નવું બોલો.
હવે તમને પંચોલી સાહેબ એક વસ્તુ કહી દઉં, ઘરમાં જઈને માર્યો છે, વારંવાર કહું છો, તમે કેમ ભૂલી જાઓ છો ઇતિહાસને? ઇન્દિરા ગાંધીએ આ દેશના લશ્કરને ઢાકામાં પહોંચાડીને પાકિસ્તાનના 1 લાખ સૈનિકો,
ઇન્દિરા ગાંધી તો દેશમાં નિશાનો કાયદો આપ્યો છે, લોકોને ઘરમાં ઠાર કર્યા છે. સંજય ગાંધીએ લોકોને પકડી પકડી નસબંધી કરી છે, એ તમે કેમ ભૂલી જાઓ છો?
સૈનિકોને કેદી બનાવ્યા હતા. લાલ બહાદુર શાસ્ત્રીના સમયમાં લાહોર કબજે કર્યો હતો, લાહોર કબજે કર્યો હતો.
આ દેશના લોકોને હજુ પણ યાદ છે, ઇન્દિરા ગાંધીનો નિશાનો કાયદો હજુ પણ યાદ છે.
તમે તો એક પ્લેન મોકલીને ભૂલ
આપણા અત્યારના
ઇન્દિરા ગાંધી
ઘૂસીને માર્યા, ઘૂસીને સાલા ઘૂસીને માર્યા.
મુદ્દાને અત્યારે હાલ તો છોડીને ક્યાં અન્ય મુદ્દાઓ પર અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા
ગાંધી
અરે તાકાત હોય તો પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર
કરવા જઈ રહ્યા છો, મને એમ નથી અત્યારે હાલ તો ખબર પડતી.
હતા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, એક મિનિટ સંજીવભાઈ, સંજીવભાઈ એક જ મિનિટ, હું આ બંનેને રોકવા માંગુ છું.
લઈને બતાવો. તમે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર લઈને બતાવો. અરે ઇન્દિરા ગાંધી તો બે કટકા કરી નાખ્યા પાકિસ્તાનને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તાકાત છે યુદ્ધ કરવાની? અરે ચીન પાસેની જમીન તમે લઈ શકતા નથી, શું વાત કરશો તમે? શું તાકાત છે તમારે, મને કહેશો? 10-10 વર્ષ થઈ ગયા, 10-10 વર્ષ થઈ ગયા ભાઈ.
તમે ભેટમાં આપ્યું છે અક્ષય ચીન. એક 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 રતી પણ જમીન પણ ચીન આપણે ભારત પાસેથી લઈ નથી શક્યું.
અમારી સેના, કોંગ્રેસની સેના લાહોરને કબજે કરી દીધું હતું.
એ તો તમારા જવાહરલાલ નહેરુએ ચીનને ભેટમાં આપી હતી જમીન, તમે ભૂલી ગયા?
પાકિસ્તાનના બે ટુકડા પંડિત જવાહરલાલ નહેરુ તો તમે ન હોતા છે.
નહીં નહીં, જવાહરલાલ નહેરુએ ચીનને ભેટમાં જમીન આપી.
જવાહરલાલ નહેરુ તો દેશને ઊભું કર્યું. જવાહરલાલ નહેરુ આ દેશના વડાપ્રધાન, જ્યારે દેશ આઝાદ થયું ત્યારે શું હતું આ દેશમાં?
કોંગ્રેસના પ્રવક્તાઓ ભૂલી જાય છે કે કોંગ્રેસે ચીનને અને પાકિસ્તાનને પીઓકે આપ્યું અને ચીનને અક્ષય ચીન આપ્યું.
50 ફોન હતા ફક્ત, રેલવે નહોતી, એક કારખાનું નહોતો, સુઈ નહોતી બની શકતી. આ દેશ બરબાદ હતો, તૂટેલો હતો. આ દેશને ઉભો પંડિત જવાહરલાલ નહેરુએ કર્યો છે. કેમ તમે આ ભૂલી જાઓ છો પંચોલી સાહેબ? અને આ બંધારણ, આ સંવિધાનના કારણે આજે તમારા વડાપ્રધાન
અરે આ દેશમાં બોમ્બ નહોતો બનતો, આ દેશમાં હેલિકોપ્ટર નહોતું બનતું, આ દેશમાં ફાઇટર પ્લેન નહોતું બનતું કે ભારતીય જનતા પાર્ટીની
ચલો, okay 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 okay. સંજીવભાઈ, સંજીવભાઈ, સંજીવભાઈ,
આ દેશના
સરકારે બનાવ્યું છે.
આપને રોકવા માંગુ છું,
તમે માત્ર
વડાપ્રધાન છે,
આપને રોકવા માંગુ છું
સોય બનાવતા
ભારતના
સંજીવભાઈ, સંજીવભાઈ,
શીખ્યા,
સંવિધાનના કારણે છે.
અશોકભાઈ, અશોકભાઈ, આપ બંનેને રોકવા
તમે માત્ર સોય બનાવતા
સંવિધાન ન હોત,
માંગુ છું.
શીખ્યા, પણ દેશના હેલિકોપ્ટર
બંધારણ ન હોત, આ લોકશાહી ન
અત્યારે આ પ્રકારની અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા ના
દેશના ફાઇટર પ્લેન આ દેશની
હોત, તો આજે
આધારમાં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
સરકાર
મોદી
સંજીવભાઈ,
જહાજ એ ભારતીય જનતા
સાહેબ વડાપ્રધાન
સંજીવભાઈ,
પાર્ટી સરકારે
ન હોત. કેમ
અશોકભાઈ, આપ બંનેને રોકવા
એ તમે
ભૂલી જાઓ છો સંવિધાન?
માંગુ છું, હું આપ બંનેને રોકવા માંગુ છું, હું આપ બંનેને રોકવા માંગુ છું.
યાદ કરો અને દેશની પ્રજાને એ યાદ છે.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અત્યાર સુધીની જે પરિસ્થિતિની વાત કરીએ યોગેશભાઈ, શું લાગે છે કે ના મુદ્દાઓ અત્યારે હાલ તો જે કાર્યરત થશે ને આ ચૂંટણીમાં આ મુદ્દાઓ થશે?
યજ્ઞભાઈ, મારી તો એક તમને રિક્વેસ્ટ છે, મારી હેસિયત નથી તેમ છતાં, કે એકવાર પાકિસ્તાન સાથેના સંબંધો ઉપરની ચર્ચા અલગથી ગોઠવો. આજે એ અસ્થાને છે, છતાં એની પર લાંબી ચર્ચા થઈ. અચ્છા, હવે મારે બે મુદ્દા ઉપર ધ્યાન દોરવું છે કે મંગળસૂત્રની વાત ક્યાંથી આવી? 1962માં આપણે જ્યારે ખૂબ મોટી જમીન ચીનને આપણે આપી દીધી અને ત્યારે પંડિત નહેરુએ લોકોની પાસે મદદ માંગી, ત્યારે લોકોએ પોતાનો રાષ્ટ્રવાદ પ્રગટ કરવા માટે પોતાના ઘરેથી જે કંઈ સોનું દાગીના હોય તે દાનમાં આપેલા. ફક્ત ઇન્દિરા ગાંધીએ આપ્યા અથવા તો સોનિયા ગાંધીએ આપ્યા એવી વાત નથી, બધાએ આપ્યા છે. પણ આ દાવો એવો કરવામાં આવ્યો કે ઇન્દિરા ગાંધીએ બધું સર્વસ્વ આપી દીધું. એટલે આવા દાવા કરવાથી વાત નથી જતી. બીજી વાત, જે અશોકભાઈએ વાત કરી, એક ભેંસ લઈ જશે, એક ભેંસ લઈ જશે, આ વાત પણ ક્યાંથી આવી? જ્યારે માન્ય રાહુલ ગાંધીએ એવું કીધું કે અમે એવો કાયદો લાવીશું કે જે અમીર લોકો છે એમની 50% સંપત્તિ લઈને અમે લોકોમાં વહેંચીશું. હવે કયા લોકોમાં વહેંચીશું એ બોલ્યા નથી, એ બાકીનું વાક્ય ઉમેર્યું માત્ર મોદી સાહેબે કે બહુ જેમને બહુ બાળકો હશે એમને વહેંચીશું. હવે આ તો કાર્લ માર્ક્સની થિયરી થઈ કે તમે આ બધી વસ્તુઓ લઈને વહેંચવાની વાત કરો છો. 50 વર્ષ તમારું રાજ રહ્યું ત્યારે કરવું હતું ને, અને એ વખતે સમાજવાદ શબ્દ બંધારણમાં ઉમેર્યો તો કોણે? ત્યારે એ વખતે આ સમાજવાદ લાવવો હતો ને. એટલે આ જે એક ભેંસ લઈ લેશે, 10 વીઘા જમીનમાંથી 5 વીઘા જમીન લઈ લેશે, એ વાત જ્યારે મોદી સાહેબ કરે છે ત્યારે આ રાહુલ ગાંધીનો એમનો જે ઉલ્લેખ હતો એને એના અનુસંધાનમાં બોલે છે. ત્યારે હવે મારે એ કહેવું છે કે એ વાત ભૂલી જાઓ. હું
યોગેશભાઈ, દર વખતે આ મુદ્દા લાવવો જરૂરી છે? દર વખતે?
ના ના, એટલે ચૂંટણી વખતે આ મુદ્દા લાવવાને બદલે મોંઘવારી, બેરોજગારી, આ બંનેમાંથી કોઈ પક્ષ બોલ્યા નથી. આ બંને પ્રવક્તાઓને વારંવાર મેં સાંભળ્યા છે, પણ ક્યારે આ વાત એ લોકોએ કરી નથી. હવે મારે વાત કરવી છે મતદાનની ટકાવારીની કે 2019માં જ્યારે મતદાન થયું ત્યારે વોટ શેર કોનો કેટલો હતો? આખા ભારતની વાત કરીએ તો 303 સીટ ભારતીય જનતા પાર્ટીને મળી અને 37.7% વોટ શેર એમનો રહ્યો હતો અને કોંગ્રેસનો માત્ર 52 સીટો મેળવીને 19.7, 19% જેટલો વોટ શેર રહ્યો હતો. આ વોટ શેર વધે એ માટેનું કોંગ્રેસે અત્યાર સુધીમાં શું કર્યું? રાહુલજીએ બે યાત્રાઓ કરી વગેરે વાત સાચી, પણ એનાથી એમના વોટ શેર કેટલા વધે છે એ 2024માં જોવાનું રહે છે. ભારતીય જનતા પાર્ટી આ ભૂલો કરી, મોદી સાહેબે આ ભૂલો કરી, બહુ કહ્યું અને કદાચ માની લઈએ કે એમની વાત સાચી છે, પણ જો કોંગ્રેસનું રાજ આવે તો કોંગ્રેસ શું કરશે એ એમના મેમોરેન્ડમમાંથી આપણે જોઈએ તો જોવા મળે છે કે અડધી સંપત્તિ આમ આપી દઈશું, બહેનોને 1 લાખ રૂપિયા આપીશું. હવે સરકાર તો આવવાની નથી તો પછી 1 લાખ શું કરો, 10 લાખ જ આપો ને. એટલે આવી વાતો કરવી અને આ 1 લાખ રૂપિયા બધી બહેનોને આપો એટલે એનો અર્થ એવો થાય છે કે દેશની વસ્તીની 50% સ્ત્રીઓ છે એને તમે 1-1 લાખ રૂપિયા આપશો. મને તો ગણિત નથી આવડતું, રાહુલજીને આવડતું હશે અથવા તો સામ પિત્રોડાને પૂછી જોઈએ કે ભાઈ આ 50% આપી દે, આ બહેનોને આપી તો કેટલા પૈસા થશે અને ક્યાંથી લાવશો?
ચલો, ઓકે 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 ઓકે, ચલો, ઓકે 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 જી, એક જ મિનિટ યોગેશભાઈ, આવું છું.
એટલે ચૂંટણીના
10 જ સેકન્ડ આપું છું અશોકભાઈ.
નહીં, યોગેશભાઈની વાત સાથે બિલકુલ સંમત થતો નથી, બિલકુલ પૂર્વગ્રહયુક્ત વાત છે. રાહુલ ગાંધીએ ક્યારેય એવું નથી કીધી અમીરોના પૈસા નીચે વેચી નાખશું, બિલકુલ ખોટી વાત છે. ખોટી રીતે જેને પૈસા ભેગા કર્યા હોય એની સામે ટેક્સ લગાડીશું, જે વાત હતી. અને બીજી વાત આ છે કે યોગેશભાઈ જે કહી રહ્યા છે કે કોઈ મેમોરેન્ડમમાં કશું નથી, કોંગ્રેસના ઘોષણાપત્રમાં તો તમે વાંચ્યું જ નથી. સૌથી મોટી વાત તો કોંગ્રેસે એમ કરી છે કે બેરોજગારી ચરમસીમા પર છે, મહેંગાઈ ચરમસીમા પર છે, કાયદો વ્યવસ્થા તૂટી રહી છે, મણિપુર બળી રહ્યો છે, ચીનની પાસે આપણી જમીન ઊભી છે, નૌજવાન બેરોજગારી આત્મહત્યા કરી રહ્યા છે. એ બધા મુદ્દાઓ કોંગ્રેસના મેનિફેસ્ટોમાં છે. બહેનોને ઉપર લાવવા માટે 1 લાખની, જે ભારતીય જનતા પાર્ટી જયારે લાડલી બહેનાની વાત કરતી હોય ને 2 લાખની વાત કરતા હોય ને ખેડૂતોને આપવાની વાત કરતા ત્યારે તમને દેખાતું નથી. હકીકતની અંદર તો 2022 સુધી ખેડૂતોને આવક બમણી થઈ જશે અને 2022 સુધી આ દેશમાં કોઈ પણ ઘર વગર ન રહે એ વાત વારંવાર દેશના વડાપ્રધાન જાહેરાત કરી હતી. વિરોધ પક્ષ તરીકે અમારી આ જવાબદારી છે કે જે કોઈ ખોટો વાયદો કર્યો લોકો સમક્ષ લઈને અમે મૂકીએ. કોંગ્રેસે કોઈ દિવસ એવી વાત નથી કરી.
Second સંજીવભાઈ, 10 સેકન્ડ.
નહીં, કોઈ વાત સાથે સંમત નથી
સંજીવભાઈ, 10 સેકન્ડ. એક મિનિટ અશોકભાઈ,
કોંગ્રેસના
યોગેશભાઈની તમામ
અશોકભાઈ, okay okay okay
પ્રવક્તા અને કોંગ્રેસના
વાતો ખોટી છે.
okay okay,
નેતાઓ, એમનો અવાજ મ્યુટ કરી દો, એમનો અવાજ મ્યુટ કરી દો.
હા, ઓકે ઓકે ઓકે, કન્ટિન્યુ, ખાલી 10 સેકન્ડ પ્લીઝ.
કોંગ્રેસના પ્રવક્તા નેતાઓ તો શેખ ચલ્લી જેવા છે.
અને તમારે યાદ કરવાનું છે.
આ દેશનું બજેટ માત્ર 45 લાખ કરોડ રૂપિયા છે અને આ દેશમાં જો 90 લાખ મહિલાઓ હોય તો 90 લાખ કરોડ રૂપિયા આપવા પડે, તો એ બાકીના 45 લાખ કરોડ રૂપિયા કોની તિજોરીમાંથી લાવશે એ કોંગ્રેસના નેતા સૌથી પહેલા તો જણાવે. એટલે જે ભ્રામક અને
અને તમે જે કહો છો ને,
જે મુદ્દાઓ કોંગ્રેસના નેતાઓ કે છે એ ભારત દેશની પ્રજા ખૂબ સારી રીતે સમજે છે.
તમારે શું જણાવવાની જરૂર છે?
દેશમાં મૌલવીને પગાર મળે છે એ સર્વે લોકો જાણે છે, પરંતુ મંદિરના પૂજારીને પગાર નથી મળતો એ આપણે બધા જાણીએ છીએ.
ચલો, ઓકે સંજીવભાઈ, સંજીવભાઈ, okay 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 okay, આપને રોકવા માંગુ છું.
દેશની જનતા બધું જ જાણે છે, સમજે છે.
ઓકે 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 સંજીવભાઈ, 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 ઓકે, હું આપને રોકવા માંગુ છું.
એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ મોટા
યોગેશભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ, આવતીકાલે મતદાન છે, છેલ્લે મતદાતાઓને શું અપીલ કરશો? 10 જ સેકન્ડ.
મતદાતાઓને તો મારે માત્ર એટલી નમ્ર અપીલ કરવાની કે બંને પાર્ટીઓ અત્યારે Gujarat પૂરતું બંને પાર્ટીઓ રસાકસી ભરી રીતે એકબીજા ઉપર પોતાના આક્ષેપો કરી રહ્યા છે, પોતાની ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પોતાની સિદ્ધિઓ વર્ણવી રહી છે, ત્યારે તમે ચોક્કસપણે મતદાન કરજો અને તમને યોગ્ય લાગે એ વ્યક્તિને મતદાન કરજો અને તમારી પોતાની સદબુદ્ધિ વાપરીને તમે મતદાન ચોક્કસ કરજો અને તમને ભારતને કેવું બનાવવું છે એ તમારા હાથમાં છે, એટલે એ પ્રમાણેનું મતદાન કરજો એવી નિર્માણ માધ્યમથી હું અપીલ કરું છું.
ઓકે ઓકે, ચલો, ઓકે જી, ચલો સંજીવભાઈ, યોગેશભાઈ, અશોકભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ફરી એકવાર હું નિર્માણ ન્યૂઝના તમામ સ્ટાફ વતી આપ સૌને અપીલ કરવા માંગુ છું, મતદાન એ તમારો અધિકાર છે, હક છે. આવતીકાલે મતદાન યોજાવાનું છે, મહેરબાની કરીને મતાધિકારનો ઉપયોગ કરજો. બને એટલું વધુ મતદાન Gujarat માં થાય તેવો અત્યારે તો એક પ્રયાસ કરજો. આપ સૌને નિર્માણ ન્યૂઝની ટીમ તરફથી ફરી એકવાર અપીલ કરું છું, મતદાન કરજો. તો આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.